છેલ્લા સાત વર્ષથી પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર ઘુમ્મર નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ ઘુમ્મર નવરાત્રી મહોત્સવનો પ્રારંભ કરાયો હતો, જેમાં પ્રથમ દિવસે દિવ્યાંગ લોકો સાથે નવરાત્રી મહોત્સવ ઉજવવામાં આવી હતી. પાલનપુરમાં પણ રંગેચંગે નવરાત્રી મહોત્સવનો પ્રારંભ કરાયો હતો. પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર આવેલી ઘુમ્મર નવરાત્રી મહોત્સવમાં પહેલા દિવસે દિવ્યાંગ લોકો સાથે નવરાત્રી મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં સમગ્ર ગુજરાતમાંથી પાંચસોથી વધુ દિવ્યાંગ બાળકો, વડીલો, બહેનો ઘુમ્મર નવરાત્રીમાં ગરબે ઘૂમ્યા હતા. દિવ્યાંગ બાળકો અને જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબેના હસ્તે ઘુમ્મર નવરાત્રી મહોત્સવ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. દિવ્યાંગ વડીલો, બાળકો, બહેનો સાથે જિલ્લા પોલીસ વડા ગરબે ઘૂમ્યા હતા. ઘુમ્મર નવરાત્રીના આયોજક હિતેશભાઈ ચૌધરી, પ્રકાશભાઈ ચૌધરી અને જેડી ગુજરાતી દ્વારા સમગ્ર ગુજરાતમાંથી આવતા દિવ્યાંગ મહેમાનોને ભોજન તેમજ રહેવા માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. દિવ્યાંગ લોકો માટે યોજાયેલા ગરબામાં ગરબે રમતા દિવ્ય લોકોએ કહ્યું હતું કે અમે ખૂબ જ ખુશી થઈ છે. સમગ્ર ગુજરાતમાં લોકો ગરબા રમતા હોય છે, ત્યારે આજે અમારા માટે સ્પેશિયલી ગરબાનું જે આયોજન કરાયું છે તેનાથી અમને ખૂબ જ ખુશી છે અને અમને ખૂબ જ પ્રોત્સાહન મળ્યું છે. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબે કહ્યું હતું કે નવરાત્રી મહોત્સવનો પ્રારંભ દિવ્યાંગ લોકો સાથે કરવામાં આવ્યો છે એ સરાહનીય છે.
તમામ ગુજરાત રાજ્યના તમામ શહેરોમાં, ગામડાઓમાં નવરાત્રિ મહોત્સવનું આયોજન થઈ રહ્યા છે. તે સમયે પાલનપુરમાં એક બહુ અનોખી નવરાત્રિનું આયોજન અહીંયા થઈ રહ્યા છે, જે દિવ્યાંગ નવરાત્રિ મહોત્સવ તરીકે તમામ જાણો છો. અને આમાં રાજ્યના જગ્યા જગ્યાથી દિવ્યાંગ અમારા જે ભાઈ બહેનો છે તે આવે છે અને નવરાત્રિ મહોત્સવનો જે આનંદ હોય છે તે અહીંયા આવીને તે લઈ રહ્યા છે. તે તેઓના આનંદમાં સાથે આનંદ માણવા માટે આજે અમે તમામ પોલીસ અધિકારી, કર્મચારી, સમાજના આગેવાનો સાથે અત્યારે આવ્યા હતા અને બહુ સારી રીતે આયોજન થયેલ છે. ગરબાની જે ગુજરાતની પરંપરા છે કે સૌ સાથે મળીને એકસાથ ગરબા કરવા જોઈએ, તે આ નવરાત્રિ મહોત્સવમાં પૂરી થઈ રહી છે. તો મારી બહુ બહુ શુભકામનાઓ છે તેઓને અને આપના માધ્યમથી હું બાકી સૌને પણ કહું છું કે આવનાર નવરાત્રિ મહોત્સવને આપ સૌને બહુ શુભકામનાઓ છે. સુરક્ષાની શાંતિના વાતાવરણમાં નવરાત્રિ મહોત્સવ પૂરું થાય તે માટે પોલીસ દ્વારા પણ બંદોબસ્ત આપવામાં આવેલ છે અને આપ સૌના સહકારથી અને માના કૃપાથી નવરાત્રિ મહોત્સવ બહુ શાંતિના વાતાવરણ પૂર્ણ થશે. Thank.
છેલ્લા સાત વર્ષથી આપણે બનાસ એમપી પ્લસ અમારી સંસ્થાના લાભાર્થે ઘુમ્મર નવરાત્રિ મહોત્સવનું અમે લોકો આયોજન કરતા હોઈએ છીએ. આજે આઠમા વર્ષમાં મંગળ પ્રવેશ કરીને આજે પહેલું નોરતું આપણે ગુજરાતભરના જે દિવ્યાંગ બાળકો છે એમના માટે આપણે અહીંયા નવરાત્રિનું આયોજન કર્યું છે. પહેલું નોરતું, એમાં એમને રહેવાની, જમવાની બધી વ્યવસ્થા બી આપણે અહીંયા કરી ચૂકેલા છીએ.
સરકારશ્રીના તમામ ગાઈડલાઇન્સનું પાલન કરી અને આ નવરાત્રિ આ વર્ષે પણ અમે યોજવા જઈ રહ્યા છીએ, જેમાં સીસીટીવી કેમેરા, ટ્રાફિકનું નિયમોનું પાલન, ફાયર સેફ્ટીનું પાલન, સિક્યુરિટીનું જે સરકારશ્રીની ગાઈડલાઇન્સ છે એનું સંપૂર્ણપણે પાલન કરી નવરાત્રિ કરવા અમે જઈ રહ્યા છીએ.
અમારે ઘુમ્મર પરિવાર તરફથી બે હજાર અઢારથી નવરાત્રિનું પાલનપુર મુકામે આયોજન થાય છે. એમાંથી દર સાલ બધા લોકો તો ગરબા રમી રમતા હોય છે, પણ અમને દિવ્યાંગ લોકો ક્યાં જઈને ગરબા રમે, તો એમના માટે અમે લગભગ છેલ્લા ત્રણ ચાર વર્ષથી નવરાત્રિનું ખૂબ સરસ આયોજન કરી અને દિવ્યાંગ મહોત્સવ નવરાત્રિ એક દિવસ રાખી અને દિવ્યાંગોને ગરબે ઉત્તર ગુજરાતમાંથી રમાડીએ છીએ.
આજે પ્રથમ નવરાત્રિ છે અને અમને ઘુમરની અંદર અમને એક સ્થાન આપ્યું છે કે જે પહેલા દિવસે જ અમને રમવાનો મોકો આપ્યો છે અને એ બદલ અમે અમને એમના ખૂબ ખુશી બી છે અને એમને આભારી બી છે કે એમને એક એમની લાગણી અનુભવી અને દિવ્યાંગ લોકો માટે અહીંયા એક દિવસ ફાળવી દીધો છે અને એ બધા અમે ખૂબ ખૂબ એમના આભારી છીએ.
ખૂબ મોટી સંખ્યામાં બધા
બહુ મોટી સંખ્યામાં બધા દિવ્યાંગો હાજર છે અને હા, સમગ્ર ગુજરાતમાંથી બધા દિવ્યાંગો આવે છે અને છેક દૂર દૂરથી આવે છે.
સમગ્ર ગુજરાતમાંથી આવે.
પાલનપુરમાં છેલ્લા સાત આઠ વર્ષથી ઘુમ્મરમાં નવરાત્રિનું આયોજન થાય છે. આજે ઘુમ્મરના ચોકમાં પ્રથમ નવરાત્રિના દિવસે સ્પેશિયલ દિવ્યાંગો માટે ગુજરાતભરમાંથી દિવ્યાંગો આવ્યા છે અને નવરાત્રિનું આયોજન કરેલ છે. તે ખરેખર ખૂબ જ સારી બાબત છે એમ.
કેવું લાગે સાહેબ, દિવ્યાંગો માટેની પ્રથમ નવરાત્રિની શરૂઆત?
દિવ્યાંગો માટેની પ્રથમ નવરાત્રિની શરૂઆત એ ખૂબ જ સારી બાબત છે. દિવ્યાંગોને સારું એવું પ્રોત્સાહન મળશે અને એમને પણ આનંદ, હર્ષોલ્લાસ રહેશે એમ.
શું નામ તમારું?
ઠક્કર વિક્રમભાઈ વજેરામભાઈ, પાલનપુર.